Hello friends.
તો મિત્રો, આપણે આ વિડીયો એટલા માટે બનાવીએ છીએ કે અંગના અનમોલના જે ક્રિકેટનો જે શોખ છે એના માટે એ લોકો રોજ પ્રેક્ટિસ કરે છે, જે સિઝન બોલથી કરે છે. તો અહીંયા એમના બોલ તમે આગળના જોઈ શકો છો કે રમી રમીને આ જે સિઝન બોલ છે એની હાલત બિલકુલ બગડી ગઈ છે, કે જે તૂટી ગયા છે. તો નવા બોલની જરૂરિયાત ઊભી થઈ હતી, તો અહીંયા નવા બોલ મંગાયા છે ઓનલાઈન. આ એમેઝોનમાંથી વ્હાઇટ કલરના જે લેધર બોલ છે, સિઝન બોલ, છ નંગ આવી ગયા છે, જે લગભગ તમે એની કિંમત અહીંયા જોઈ શકો છો કે લગભગ અઢારસો નવ્વાણું એટલે કે ઓગણીસો રૂપિયાની આજુબાજુ છે. અને આ જે છે ચાર બોલ એ રેડ બોલ છે, એ પણ લેધર બોલ છે, જે લગભગ આઠસો રૂપિયાના છે. તો આ જે જૂના બોલ તમે જોઈ શકો છો, હવે રમવાને લાયક રહ્યા નથી, આનો પણ આકાર બદલાઈ ગયો છે. તો લેધર બોલનો એક નિયમ હોય કે તમે એને લગાતાર રમી શકતા નથી, કારણ કે સિલાઈ મારેલી આવે છે અને જ્યારે સિલાઈ નીકળી જાય છે તો આગળ એ રમવાને લાયક રહેતા નથી, તો તમારે નવા બોલની જરૂરિયાત ઊભી થાય છે. તો અહીંયા એ લોકો ઈચ્છતા હતા કે અમે જે નવા બોલ લાવ્યા છીએ એ અને અમારો જે પણ અમે સામાન યુઝ કરીએ છીએ એ અમારા મિત્રો, અમારા યુટ્યુબ વિડીયોને જોવાવાળા લોકો સાથે શેર કરીએ. એટલા માટે એમને ઈચ્છ્યું કે અમારા જે નવા બોલ આવી ગયા છે એ અમે એમની સામે જ ઓપન કરીશું પેકેટ. તો આપણે મિત્રો પહેલાં જે વ્હાઇટ બોલ આવ્યા છે તેને આપણે તમારી સામે ઓપન કરીશું અને આપણે જોઈશું કે એ બોલ કેવી ક્વોલિટીમાં આવ્યા છે, સારા છે કે નહીં, કારણ કે ઓનલાઈન મંગાવેલા છે, આપણે એને જોયા નથી. તો આપણે અહીંયા ઓપન કરી અને અંદર પેકેટમાં જોઈશું કે કેવા આવ્યા છે. તો અહીંયા આપણે પહેલું પેકેટ જે વ્હાઇટ બોલનું છે તે અહીંયા ઓપન કરીશું અને આપણે જોઈ લઈએ કે બોલ કેવા આવ્યા છે, જે તમારી સામે જ ઓપન કરીશું. હવે આ જે એસએસ સ્પોર્ટવાળાએ જે આ પેકેટ મોકલ્યું છે કે જે આવો માલ સામાન સ્પોર્ટનો ડિલિવરી કરે છે, એનું કાર્ડ છે, મોબાઈલ નંબર સાથે છે, એડ્રેસ પણ છે. તમારે અહીંયા તમારે જોઈ શકો છો કે કોઈ પણ sport, cricket, football, hockey, tennis, badminton, gym માટેનો સામાન, હેલ્થ એન્ડ ફિટનેસ માટેનો સામાન, કોઈ પણ સામાન તમારે જોતો હોય તો તમે આ કોન્ટેક્ટ નંબરથી ઓનલાઈન મંગાવી શકો છો. એટલા માટે એ લોકોએ અંદર પોતાનું કાર્ડ પણ મૂકેલું છે. તો આપણે બોલ કાઢીને જોઈશું મિત્રો કે કેવા છે. એક બોલ, બે બોલ, આપણે જૂના બોલને ત્યાં સુધી સાઈડમાં રાખી દઈએ જેથી કરીને બધા મિક્સ ના થઈ જાય. તો બે બોલ આપણે કાઢ્યા છે અંદરથી, જે સારા દેખાય છે. આમ તો બધા કાઢીને આપણે જોઈ લઈશું કે કેવા છે. ચાર, પાંચ અને આ છ. તો મિત્રો આપણે બોલ બહાર કાઢીને જોઈશું કે કેવા છે. તો આ તમે જોઈ શકો છો. પણ મિત્રો એ કંઈક એસ એસ ટી લખેલા બોલ હતા જ્યારે ઓનલાઈન મંગાવ્યા, પણ અહીંયા ટેસ્ટ લખેલા બોલ છે. મતલબ એટલો કંપની ડિફરન્ટ લાગે છે, પણ ક્વોલિટી આપણે જોઈએ તો એનો શેપ જોઈએ તો બિલકુલ સારો દેખાય છે, તો વાંધો આવે એવું લાગતું નથી. બધા જ બોલ લગભગ સારા છે. તમે જોઈ શકો છો કે સિઝન બોલનો અવાજ પણ તમે જો એકદમ અસલી અવાજ છે. આ બોલ બહુ કઠણ આવતો હોય છે. તો છ એ છ બોલ અહીંયા સારા જ દેખાય છે, પૈસા પડી ગયા એવું લાગતું નથી. બધા બોલ સારા છે, જે હવે એમને લગભગ ચાર પાંચ મહિના સુધી પ્રેક્ટિસ માટે ચાલી રહેશે. હવે આપણે તમારી સામે જ રેડ કલરના જે બોલ છે જે આપણે ખોલીને જોઈશું કે એની ક્વોલિટી કેવી છે. આપણે જોઈ લઈએ મિત્રો, તમારી તમારી સામે જ ઓપન કરીશું. એ બંને ઈચ્છતા હતા કે અમારા ઓડિયન્સ જે અમારા વિડીયો જોવે છે એમની સામે જ આ ક્લબ કંપનીના છે મિત્રો. આ બોલ પણ સારા જ દેખાય છે, પ્રેક્ટિસ માટે ચાલે એવા છે, બહુ સારા છે. આ પણ સિઝન બોલ છે, આનો અવાજ પણ એકદમ ઓરિજિનલ છે, સિલાઈનું કામ પણ સારું છે મિત્રો. તો આ પણ ચાર બોલ મંગાયા હતા, પેલા આઠ છ મંગાયા હતા, ટોટલ દસ બોલ મળી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો કે બોલ બહુ સારી ક્વોલિટીમાં આવ્યા છે, જે પ્રેક્ટિસ માટે ઉપયોગી છે. તો આપણે અહીંયા બોલ ઓપન કરી દીધા છે મિત્રો, અને તમે જોઈ શકો છો કે આ લેધર બોલ માટે આપણે બીજું બેટ યુઝ કરી શકતા નથી, કારણ કે જે સાદા બેટ આવે છે ટેનિસ બેટ, એ મિત્રો આ બોલની અંદર ફાટી જાય. તેના માટે એમને બે બેટ પણ વસાવી રાખ્યા છે, જે એસએસ કંપનીના છે, જે સિઝન બોલ માટે સ્પેશિયલ છે. પછી તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા બે જોડી બંનેના ગ્લોવ્સ પણ છે, જે બાળકોના માપના છે. અહીંયા પ્રેક્ટિસ માટે બોલ રોકાઈ જાય, વધારે ફિલ્ડર કોઈ તમારી જોડે ના હોય તો તમે આરામથી ઘરે હોમ પ્રેક્ટિસ કરી શકો. એ માટે નેટ પણ વસાવેલી છે. લેધર બોલ વાગી ના જાય એના માટે એક એસજી કંપનીનું હેલ્મેટ પણ છે, સાથે પેડ પણ છે, સ્ટમ્પ પણ છે. પછી આ કવર છે જેના ઉપર બોલ રાખી તમે જાતે હિટિંગ કરી શકો છો. તો તમે જુઓ મિત્રો કે આ વસ્તુ પહેર્યા વગર સિઝન બોલથી ક્રિકેટ રમાય નહીં, નહીં તો તમે ઘણા ક્રિકેટરોના મોત પણ થઈ ગયા છે, તમે ન્યૂઝમાં જોયું હશે. તો જો સિઝન બોલથી ક્રિકેટ રમતા શીખવું હોય તો આ સામાન બહુ જરૂરી છે. એના વગર તમે પહેર્યા વગર કવર, શરીરને કવર કર્યા વગર જો રમવા જશો અથવા તમારા બાળકો રમશે તો શરીરને નુકસાન થઈ શકે છે.
તો તમે જો આવી રીતે રમાડતા હોય કોઈ પણ પ્રોટેક્શન વગર તો મિત્રો રહેવા દેજો, આ તમે વસાવી લેજો. અને જો તમારા બાળકને કોઈ પણ બનવાની ઈચ્છા હોય ભવિષ્યમાં કોઈ સ્પોર્ટમાં, તો તમે સામાન વસાવી એમને અત્યારથી જ પ્રેક્ટિસ કરાવવાનું ચાલુ કરી દેજો. આ બંને ભાઈ બહેન લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી સતત પ્રેક્ટિસ કરે છે. વિડીયો તો બનાવવાનો એમનો શોખ હતો એટલે એમણે ચાલુ કર્યું છે યુટ્યુબમાં. થોડા કોમેડી વિડીયો, થોડા મોટિવેશન વિડીયો, થોડા શિક્ષણને લગતા વિડીયો બનાવે છે, પણ સાથે એમની પ્રેક્ટિસ નથી ભૂલતા અને સાથે ભણવાનું પણ એમનું ચાલુ છે. હોમવર્ક પણ કરે છે, સાથે બીજું કંઈક નવું નવું શીખે છે ભણવાનું. એવું નથી કે ભણવાનું મૂકી દીધું છે. તો આપણે જીવનમાં કંઈક બનવું હોય તો એ લક્ષ્ય તો આપણું ધ્યાનમાં હોવું જોઈએ, પણ સાથે હાલ આપણું જે જરૂરિયાત છે એને આપણે સાઈડમાં મૂકી દેવો જોઈએ નહીં. તો મિત્રો, એમના જે ઈચ્છા હતી તમને આ એમના સિઝન બોલ તમારી સામે ઓપન કરવાનો જે અહીંયા થઈ ગઈ છે. ટોટલ દસ બોલ સરસ મજાના નવા આવી ગયા છે. તો આ તો તમને બતાવવા માટે વિડીયો બતાવ્યો હતો, બનાવ્યો હતો. તો આગળ એ લોકોનો એક બે દિવસમાં કોઈ કોમેડી વિડીયો બનાવવાનો પ્લાન છે મિત્રો. તો એમને યુટ્યુબ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો અને કાલે કે પરમ દિવસે સરસ મજાનો કોમેડી વિડીયો બનાવી અને અપલોડ કરવાના છે. તો એને વિડીયોને વોચ જરૂર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.